નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હત્યાના ગુનામાં આજીવન કેદની સજા પામેલ અને વચગાળાના જામીન ઉપરથી છેલ્લા દોઢ વર્ષથી ફરાર કેદીને Vadodara પેરોલ ફ્લો સ્કોડની ટીમે ઝડપી પાડ્યો. વડગામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના ગુનામાં વરણામાના આરોપી વિજયસિંહ પઢિયારને આજીવન કેદની સજા થઈ હતી. અમદાવાદ જેલમાંથી તે છવ્વીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી પહેલી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધી સાત દિવસના વચગાળાના જામીન ઉપર પચીસ ઓગસ્ટના રોજ તે મુક્ત થયો હતો. કેદીને તારીખ બીજી સપ્ટેમ્બરના રોજ જેલ ખાતે પરત હાજર થવાનું હતું, પરંતુ કેદી હાજર થયો ન હતો અને ફરાર થઈ ગયો હતો. છેલ્લે દોઢ વર્ષથી અલગ અલગ જિલ્લા ખાતે સ્થળાંતર કરી પોલીસ ધરપકડથી આજ દિન સુધી નાસતો ફરતો રહ્યો હતો. આ દરમિયાન Vadodara રૂરલ પેરોલ ફ્લો સ્કોડની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે આ ફરાર કેદી પંચમહાલ ગોધરા જિલ્લાના એરંડી ગામ ખાતે આવવાનો છે. જે માહિતીના આધારે પોલીસની ટીમે સ્થળ ઉપર જઈ તપાસ કરતા એરંડી ગામની સીમાથી તેને ઝડપી પાડ્યો હતો, જેને શુક્રવારે સાંજે Vadodara લાવી વરણામા પોલીસને સોંપવામાં આવ્યો છે.